શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જો આ પારો હરખો કરી નાખ્યો આખો. નીંદતા હતા તે હવે સાંજ પડવા આવી એટલે નીંદવાનું કામ થોડુંક અધૂરું છે હજી, પણ હવે ઘરે જવાનો ટાઈમ થઈ જાય ને. બધા પારો કરી નાખી, પછી એને પલાળીને કેસરના બી વાવવા છે.
પારે?
તો પારે વાવવા છે, તો આ પારો પલળી જાય તો હાલે ને.
તો કેટલા ચારા નીંદાણા છે એના?
બસ નીંદાણા હો.
10. હવે ફ્લાવરિંગ બેસી ગયું રેડી. કે હવે કઈ બાજુ પાવડો લઈને?
પાવડો મૂકવા જવો પડે ને, આમ પડ્યો હોય ને.
એવું છે. એ એમને રહેવા દે.
એમને.
એને હું કામ કાઢશો?
કઈ?
ઓલું ઉપરથી ઓલું કાઢી નાખ ખાલી, આને પાછું પેક કરી દે.
હા. હા હા.
હા, એ કાઢ નાખ. લોક ખોલ. હા, હવે ઓલી લાઈન કાઢ નાખ. બસ, હવે ઓલો ડટ્ટો છે ને, આ બાજુ ડટ્ટો મારી દે. બસ.
હવે લાઈન લેવા જવી જાવ ને.
હજી ઓલું કાઢ.
ક્યું?
ઓલું વાક્યું.
હવે લાઈન.
આવડી આવડી મરચી નાની અને મરચાં આવવાનું ચાલુ.
તો નીકળ રહ્યા મરસા જાય રહ્યું મરસું અહીંયા અહીંયા અહીંયા.
આ આપણે તૈયાર રોપ લીધેલો છે એટલે મરચાં આવવા માંડ્યા.
તો ઉતારવા જ નથી.
રીંગણીમાં હવે વગર દવાની રીંગણી ઓ ભાઈ.
ઓર્ગેનિક.
જો રીંગણામાં ફાલ આવ્યો હોય જો, નકરા ફૂલ આવી પડ્યા અને એક એક હારે ત્રણ ત્રણ રીંગણા ઓ ભાઈ. આ ઓલા બીજા.
કટિયા જ છે પણ આમ બીજા છે, જોવો ફાલ.
આ લીલા. આ બે છોડવા ઈ છે. આ છોડવા આપણે તૈયાર લઈ લીધેલા છે. 10 હજાર જ લીધા. મારા કુમનભાઈના ધાણા હો ભાઈ, છે ને બાકી એક નંબર હો.
જોતા બે વાળી નીંદતા હતા.
કુમનભાઈની છે ધાણા પણ બહુ ઉપડી ગયા એ કરી.
ધાણાની ફૂટ બહુ સારી.
ફૂટ એવી છે ભાઈ. એક નંબર ધાણા ભાઈ. જો આ ઘઉંની ફૂટ તમે જુઓ, આવી ફૂટ તો કોઈ દી ન હોય એવી ફૂટ છે. અમારે એક તુરિયું આવ્યું તો છે ને એક નંબર, અને એક અહીંયા. તો સૂર્ય દાદા આથમી ગયા છે.